સુરતના સરથાણા વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો છે. ઘટનાનો વીડિયો સીસીટીવીમાં કેદ થતાં પોલીસની કામગીરી પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે. સરથાણા વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. લારી ગલ્લાવાળા, સાદા રોજગારી કરતા લોકો સાથે આ લુખ્ખા તત્વોએ બબાલ કરીને હંગામો સર્જ્યો હતો. સમગ્ર ઘટના નજીકમાં આવેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે. આરોપ મુજબ મફતમાં જમવાનું આપતા બબાલ કરવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. કામ ધંધા કરતા લોકો સામે આ પ્રકારનો હંગામો થતાં લોકલ વેપારીઓમાં રોષ ફેલાયો છે. બીજી તરફ સરથાણા પોલીસે ઘટનાનો સીસીટીવીના આધારે વધુ તપાસ શરૂ કરી દીધી છે. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવીને સંબંધિત આરોપીઓની ઓળખ અને કાર્યવાહી માટે પ્રયાસો તેજ કર્યા છે. હવે જોવાનું રહેશે કે સરથાણા પોલીસ લુખ્ખા તત્વો સામે કોઈ કાર્યવાહી કરે છે અને લારી ગલ્લાવાળાને ન્યાય મળે છે કે નહીં.